મિત્રો, શિયાળામાં કોથમીરની લીલી ચટણી ખૂબ જ ફાયદાકારક છે અને એમાંય જો આ ચટણીને તમે ખાંડીને બનાવી હોય તો એ શું લાજવાબ ચટણી બને છે મિત્રો. તો એના માટે આપણે કોથમીર ભરપૂર લીધી છે, લીલા તીખા મરચાં છે, મોળા મરચાં, શિંગદાણા, કેપ્સિકમ, લીલું લસણ, આ બધી વસ્તુની સામગ્રીને બરાબર સાફ કરીને, ધોઈને, સમારીને આપણે આ રીતે વાટી લેવાની છે. તીખા મરચાંની જો થોડી જરૂર વધારે લાગે તો વધારે એડ કરવાના, આપણા સ્વાદ મુજબ ને આપણા ટેસ્ટ મુજબ એડ કરવાના છે. પરંતુ આ ચટણી ખૂબ જ સરસ બને છે મિત્રો. હવે થોડી સ્વાદ મુજબ આપણે મીઠું પણ એડ કરી દીધું, સેંધા નમક એડ કર્યું છે અને ગળપણ માટે થોડી ખાંડ એડ કરવાની છે મિત્રો. અને ખટાશ માટે લીંબુનો રસ, અને લીંબુના રસથી શું થશે કે ચટણી સરસ મજાની લીલી રહેશે અને એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે જરૂરથી બનાવી લેજો મિત્રો. અને આ ખાંડેલી ચટણી સ્વાદમાં મિક્સરની ચટણી કરતાં અનેક ગણી સારી લાગે છે.